જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો.
જય દ્વારકાધીશ.
આજે આપણે ખંભાળિયા તાલુકાના આપા લાખાસર ગામે આવ્યા છે અને આપા લાખાસર ગામના ખેડૂત છે ને આલાભાઈ રામાભાઈ છૈયા.
અહીંયા
હવે આલાભાઈએ છે ને ચણા વાવ્યા છે, ધાણા વાવ્યા છે, ધાણી વાવી છે, મકાઈ વાવી છે અને મા જુવાર અને પશુ ઢોરનો ચારો, જે ટૂંકમાં આપણે ખડ કહીએ છીએ, વાઢિયો, એ બધામાં આપણા ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કર્યો છે.
જુએ હા હા
તો આપણે ખેડૂત આ નાના મોટી ચર્ચા કરીએ અને ખેડૂતને ગ્રીન ઇન્ડિયા વાવવાથી શું શું ફાયદા થયા તો આપણે ખેડૂતના મોટે સાંભળીએ. હવે આલાભાઈ, મારે તમને પૂછવાનું એટલું હતું કે તમે ગયા વર્ષની જ વાત કરીએ તો ગયા વર્ષે તમારી પાસે ગ્રીન ઇન્ડિયા હતું નહીં, તમે ગ્રીન ઇન્ડિયા વિશે તમને કઈ માહિતી પણ નહોતી.
હા નહોતી.
આપણે લક્ષ્મણભાઈની વાડીએ મળ્યા અને ઔપચારિક મેં ચર્ચા કરી અને તમને થોડું ઘણું માર્ગદર્શન આપ્યું.
કઈ રહી. હા
તો તમે દર વર્ષે તો રાસાયણિક દવા અને રાસાયણિક ખાતર જ વાપરતા.
હા, એ જ વાપર.
હવે તમે જે રાસાયણિક દવા અને રાસાયણિક ખાતર વાપર્યું છે અને આ વર્ષે તમે બધું ગ્રીન ઇન્ડિયા વાપર્યું છે, ધાણીમાં વાપર્યું, ધાણામાં વાપર્યું ને ચણામાં વાપર્યું, બધાને તમે ગ્રીન ઇન્ડિયા વાપર્યું છે.
બસ
તો એની દ્રષ્ટિએ ટૂંકમાં ઉમાં જે રાસાયણિક ખાતરમાં ઉગાવો આવતો, જમીનની ફળદ્રુપતા અને છોડની નરવાઈ, એના પ્રમાણમાં ગ્રીન ઇન્ડિયા અને રાસાયણિક ખાતર વચ્ચે તમને શું ફરક લાગ્યો?
ઘોડાને ને હાથીને હોય ને એટલો ફેર દેખાય.
ઘોડાને નાથીનો એટલો ફરક દેખાય.
હા, મારા આ જમીનમાં ઉતારો બહુ આવતો, આમાં ક્યાંય નથી દેખાતો. તમે જો ઉતારો ક્યાંય દેખાય.
ઓકે, વાહ, ખૂબ સરસ.
આમાં જો હજી વિડીયો ફેરવી લઈએ અમે.
અને વાં એવા ધાણા ને ધાણી એવું બધું હેઠ ઉગ્યું નામે
હે,
ઉગાવો એવો પાછો
ઉગાવ એવો થયો ઓલી વાડીમાં.
ઉગાવો એવો થયો
બધું બધું નામ જો એમાં ક્યાંય એક છોટો હુકલ નથી દેખાતો.
આ તો તમે ગયા ને એ વાડી તમે જો ને તો તમે થાય કે ના ભલે વિગાય.
એટલે હજી હજી ટાઈમ મળીએ તો જાહું આપણે અહીંયા.
હા.
હજી ધીન કહે.
નહીં, પણ એ આપણે ટૂંકમાં હજી પાછા મહિને દી બે મહિને ગમે ત્યારે આવશો.
હા, આમાં એક છોટો ખંડક નથી દેખાતો જો.
હવે મિત્રો, જે ઉતારાના પ્રોબ્લેમ આવે છે, જીરું છે, ધાણા છે, એના જે ઉતારાના પ્રોબ્લેમ આવે ને એમાં ખૂબ મોટો ફાયદો થાય છે.
હા
અને બીજું આપણે ઓર્ગેનિક ઓર્ગેનિક શબ્દ પ્રયોગ કરીએ છીએ, ભલે ખાતર સો ટકા ઓર્ગેનિક છે, પણ તમને રિઝલ્ટ રાસાયણિકના બાપનું અમે આપીએ છીએ.
હા છે. હા,
તમે દરેક ખેડૂત મિત્રો ગ્રીન ઇન્ડિયા વાપરો અને ઝેરમુક્ત ખેતી કરો. આલાભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
સત્તાણું છવ્વીસ સિત્તોતેર એસી સત્તર.
મિત્રો, આલાભાઈનો તમે અભિપ્રાય લેજો, ચણા, ધાણા, ધાણીનું રિઝલ્ટ જાણજો આલાભાઈ પાસે. પછી મારા બીજા ટૂંકમાં લાખાસરના આપણા ખેડૂત છે લક્ષ્મણભાઈ. લક્ષ્મણભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
નવ્વાણું જીરો ચુમ્માલીસ સત્તાણું પાંચ પચીસ.
પછી આ વિસ્તારના દાખલા તરીકે ચારણ તુંગી છે, માદેવિયા છે, સિંહણ છે, એ વિસ્તારના કોઈ ખેડૂતોને ખાતર લેવું હોય તો અમારા ડીલર છે શૈલેષભાઈ, શૈલેષભાઈ ગોગનભાઈ નંદાણીયા.
બાજુનો ગામ.
શૈલેષભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
સત્યાસી એંસી બે સત્યાસી જીરો બાવન.
મિત્રો, આલાભાઈનો અભિપ્રાય લેજો, લક્ષ્મણભાઈનો અભિપ્રાય લેજો. તમારે કોઈને ખાતર મેળવવું હોય તો લક્ષ્મણભાઈનો નંબર પણ આપણે સાંભળો, લક્ષ્મણભાઈનો કોન્ટેક્ટ કરજો, શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરજો અને આલાભાઈનો અભિપ્રાય લેજો. તો દરેક ખેડૂત મિત્રો ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો એવી અમારી ભલામણ છે.